સમાચારમાં આગળ વાત કરીશું. વડોદરા લોકસભા કોંગ્રેસ ઉમેદવારનો જનસંપર્ક કાર્યક્રમ જસપાલસિંહ પઢિયાર દ્વારા સાવલીમાં કાર્યક્રમ યોજાયો. સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વાગત કરાયું. ફુલહાર તેમજ ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું. તાલુકા અને જિલ્લાના કોંગ્રેસ હોદ્દેદારો જોડાયા રેલીમાં. ઠેર ઠેર અભિવાદન અને જનપ્રતિસાદ જોવા મળ્યો છે. મોટી માત્રામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો રેલીમાં જોડાયા. જસપાલસિંહ દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા. 28 વર્ષથી સાવલી બેઠક ભાજપ પાસે છે, છતાં પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આક્ષેપ થયા છે.
સાકરદાથી શરૂઆત કરીને અત્યારે સાવલી ખાતે પહોંચ્યા છે. અલગ અલગ ગામોમાં જનસંપર્ક કરી રહ્યા છે. તમામ ગામોમાંથી ખૂબ સારો આવકાર અને જન પ્રતિસાદ મળી રહ્યો છે. જેવી રીતે આ બેઠક છેલ્લા 28 વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પાસે રહી છે, પરંતુ જે લોકોની પ્રાથમિક જરૂરિયાતોના કામો હોય, બીજા જે અન્ય વિકાસના કામો હોવા જોઈએ, એ કરવામાં શાસકો નિષ્ફળ નીવડ્યા છે. એટલે આ વખતે વડોદરા લોકસભાની બેઠકના તમામ જનતા કોંગ્રેસ પાર્ટીને જન આશીર્વાદ આપવા જઈ રહી છે અને આ વડોદરા લોકસભાની બેઠક કોંગ્રેસ જીતવાની છે. જો જે રીતની વાત કરવામાં આવે છે, દોગલાપણાની જે વાત કરવામાં આવે છે, એક રીતે એ લોકો જે રીતના પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, કોઈ પણ સમારે આ દેશમાં તમામ લોકોને પોતાના હક અને અધિકાર અને વિરોધ કરવાનો બધાને અધિકાર છે, પરંતુ જે રીતેની તાનાશાહી આ દેશ અને રાજ્યમાં ચાલી રહી છે એ પ્રકારની તાનાશાહી ક્યારેય ચલવી લેવાય નહીં. અને આ વખતે દેશ અને રાજ્યની જનતા આ લોકોની તાનાશાહી, જે અભિમાન અને ઘમંડ આવી ગયું છે, 562 રજવાડા આ માતૃભૂમિના ચરણોમાં અર્પણ કરનારો આ સમાજ પોતાની વાત જ્યારે રજૂ કરવા જાય છે, પોતાનો અવાજ જ્યારે ઉઠાવવા જાય છે, માતાઓ બહેનોની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે એ વિરોધ નોંધાવવા જાય છે, ત્યારે આ બેઠેલી તાનાશાહી સરકાર યુવાનોને ડિટેન કરે છે, જેલમાં નાખવાના ધંધા કરે છે. પોતાનો હક ઉઠાવવાનો ભારતના બંધારણમાં લખેલું છે, એટલે તમામ લોકો પોતાનો હક ઉઠાવી શકે છે. આ વખતે ગુજરાતની જનતા એમને 100% જવાબ આપવાની છે અને આશ્ચર્યચકિત પરિણામ.